અમનારંદ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલધામ દ્વીશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય સંત ધરંધર સ્વામી શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્રપ્રસાદજી મહારાજ શ્રીના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત આજે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ભાંડવી ખાતે પક્ષીઓ માટે પાણીના બાવલનું વિતરણ કરવામાં આવ્યું ઉનાળાની કાળજાળ ગરમી વરસી રહેલી ગરમીમાં મૂંગા પશુ પક્ષીઓ જાય તો ક્યા જાય અને કહે કારણ કે જળાશયો નદીઓ હવે કોન્ક્રીટના જંગલોમાં તબદીલ થઈ ગયા છે મોટા મોટા એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્ષમાં બહારના પ્રાણીઓ આવી શકે નહીં તેવામાં રોડ રસ્તાઓ પર આખરી ગરમીમાં મૂંગા પશુઓ પાણી માટે આમતેમ રઝળવા મજબૂર છે તેવી જ રીતે વૃક્ષોનું પ્રમાણ ઘટી જતા અબોલ પક્ષીઓ પણ પાણી રહેટાણ માટે પરેશાન જોવા મળતા હોય છે ત્યારે આવા મૂંગા પશુ પક્ષીઓની ચિંતા કરતા જોબ સર્ચ ગ્રુપ દ્વારા આજ રોજ શહેરના શ્રી વિઠ્ઠલનાથજી મંદિર માંડવી પાસે એક જેટલા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું જોબ સર્ચ ગ્રુપ દ્વારા લોક ભાગીદારીના સહયોગથી આ કુંડાનું વિતરણ કરવામાં આવે છે ગત વર્ષે પણ આ રીતે ઉનાળામાં કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ સ્થાપનાને બસો વર્ષ પૂરા થઈ રહ્યા છે એટલે કે દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર પરમપૂજ્ય ધર્મધુરંધર એક હજાર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેમનો પંચોતેર વર્ષમાં પ્રવેશ છે તથા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના ભાવિ આચાર્ય પરમપૂજ્ય એકસો આઠ લાલજી મહારાજ શ્રી નુગેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે આ તમામ જે ઉત્સવો ઉજવાઈ રહ્યા છે તે અંતર્ગત એસવીજી ચેરિટી ટ્રસ્ટ વડતાલ એના દ્વારા અને વડોદરા શ્રી દેવ યુવક મંડળ દ્વારા તથા ગુજરાતના પચાસ સેન્ટરોમાં શ્રી દેવ યુવક મંડળની જે વડતાલની શાખાઓ છે તે તમામ દ્વારા એકસાથે આજની ઓગણીસ બે બે હજાર ચોવીસ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારના દિવસે તમામ પચાસ સેન્ટરો ઉપર પક્ષીઓને પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે આ અંતર્ગત વડોદરા શ્રી લક્ષ્મીનારંદ યુવક મંડળની શાખા દ્વારા શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના આંગણે આ ઉત્સવ અમે કરી રહ્યા છે કારણ કે અમારો અને શ્રી વિઠ્ઠલનાથજી મંદિરનો નાતો બહુ જૂનો છે અને બીજું કે શ્રી વિઠ્ઠલનાથજી મંદિરનો હવેના આવતા વીકમાં બસો પંદરમો પાટોત્સવ પણ આવી રહ્યો છે એટલે આ સુવર્ણ જે સહયોગ થઈ રહ્યો છે એના અંતર્ગત આજે આયોજન અમે અહીંયા કરી રહ્યા છીએ આજે પવિત્ર એકાદશીના દિવસે વાળી સ્વામિનારાયણ મંદિર દ્વારા વિઠ્ઠલ મંદિરના આંગણે આ ગરમીની ઋતુઓમાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે આજે એક હજાર કરતાં પણ વધારે કુંડાનું વિતરણ થશે આ વિતરણ સમગ્ર ગુજરાતના પચાસ સેન્ટરો પર આજના દિવસથી થઈ રહ્યું છે એ ખૂબ જ આનંદની વાત છે બસ આપણે આવા બધા ભેગા થઈને સત્કાર્ય કરતા રહીએ અને જે જીવો બોલી નથી શકતા એની આપણે તકલીફ સમજીને એના માટે સતત કાર્યરત રહીએ એવી આપણી ગુજરાતી પ્રજાને એક કહીએ કે આહવાન છે કે આપણે આવા સત્કાર્ય બધા ભેગા થઈને કરતા રહીએ